નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાની. કાલોલ તાલુકામાં જનપ્રતિનિધિ અને જે જાગૃત જે નાગરિકો છે એ નાગરિકોની વચ્ચે આવેદન અને પ્રત્યાવેદન, આક્ષેપ અને પ્રતિ આક્ષેપનો જે જનસહેલાબ આવ્યો છે તે બાબતે થોડીક લાંબી ચર્ચા કરવી છે. આ જે વાવાઝોડું છે એ વાવાઝોડામાં ક્યાંક ને ક્યાંક તમે અને હું કોઈ પણ ન્યાય નથી કરી શકતા, પરંતુ જે આ વાવાઝોડાના જે આક્ષેપો અને પ્રતિ આક્ષેપો કરનારા જે દ્રશ્યો છે એ દ્રશ્યો પોતે જ પોતાના સબૂત બનીને ઊભા થાય છે કે ખરેખર કેટલો વિકાસ કઈ જગ્યાએ થયો અને કેટલો વિનાશ નતરવામાં આવ્યો. જી હા, કાલોલ તાલુકાની સૌથી મોટી પંચાયત એવી વેજલપુર પંચાયત અને વેજલપુરના અપક્ષ ઉમેદવાર એવા સલીમભાઈ કઠિયાએ જે વેજલપુરમાં જે વિકાસના કામો કરવાના હતા એ કામો બાબતે તલાટી કમ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી. ત્યારબાદ એ વાવાઝોડું ફરી જાય છે બેડિયા ગામ બાજુ. બેડિયા ગામ બાજુ જે ગામના જે જાગૃત નાગરિકો હતા એ નાગરિકોએ પણ ત્યાંના જે તલાટી કમ મંત્રી છે એ કમ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી હતી કે ગામમાં ઠરાવો બે હજાર સત્તરથી થાય છે, પરંતુ રોડ રસ્તાની ગટરોની વ્યવસ્થા નથી કરવામાં આવી રહી અને એ ન થઈ તે બાબતે ત્યારબાદ તે લોકો બાર એક બે હજાર અને છવ્વીસના રોજ પંચમહાલ જિલ્લાની વડી કચેરીએ આવેદન આપે છે. આવેદન આપ્યા બાદ એ આવેદનમાં એ લોકો લખે છે કે જો ખરેખર સત્ય દિશામાં તપાસ નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું. તે બાબતને ધ્યાને લઈ અને આ જે ગામો છે વેજલપુર, સમા, ગુશર, ભાદરોલી બુઝર્ગ અને બેડિયા, આ જે ગામોના જે સરપંચો અને ત્યાંના જે સભ્યો છે એ સભ્યોએ પણ આક્ષેપો લગાવ્યા અને તેઓએ પણ એકત્રિત થઈ અને પંચમહાલ જિલ્લાની વડી કચેરીએ જઈને આવેદન આપ્યું કે જે આ લોકો છે એ અપક્ષના લોકો છે, કોંગ્રેસના લોકો છે અને આ લોકો અમારા જે કામો છે એ કામોમાં અવરોધ ઊભા કરે છે કે અડચણરૂપ થાય છે. અવરોધ એટલે શું કે તમે જે નાગરિકોએ ટેક્સના જે રૂપિયા ભર્યા છે એ ટેક્સના રૂપિયા સરકારમાંથી ફરી પંચાયતના જે સ્થળો છે એ સ્થળોના વિકાસ કરવા માટે પંચાયતમાં આવ્યા અને એ પંચાયતના જે તલાટી કમ મંત્રી હોય કે સરપંચ હોય કે સભ્યો હોય, એ સભ્યો દ્વારા જે ગામમાં વિકાસ કરવાનો છે એ વિકાસના કામોમાં આ જે વ્યક્તિઓ છે, તમે જેમને અપક્ષ ઉમેદવાર કે કોંગ્રેસ ઉમેદવાર દર્શાવો છો, શું એ લોકો તમારા જે વિકાસના કામો કરવાના જે કામો હતા, ચાહે એ મનરેગા યોજના હોય, રોડ રસ્તાની યોજના હોય કે ગ્રામીણ સડક યોજના હોય કે પછી મનરેગા યોજના અંતર્ગત થતા નાળા છે, ચેક ડેમ છે, રોડ રસ્તા છે કે પછી તળાવો બને છે, ત્યાં એ લોકો જઈને ક્યાંક દારૂ પીધેલી હાલતમાં આવ્યા, ટલ્લીપણું કર્યું કે પછી તમે એ જે લોકો છે જેમના વિરુદ્ધ તમે આક્ષેપ કરી રહ્યા છો એ લોકોએ તમે એમને તમે જે સ્થળો પર કામ કરી રહ્યા હતા એ સ્થળો પર અમુક પડેલા જે સાધનો હોય છે, જેમ કે ટ્રેક્ટર, થ્રેસર એવા એવા સાધનોની સામે આવી અને પડી ગયા અને કહી દીધું કે તમે જો આ કામ કરશો તો તમારે અમારી ડેડ બોડી પરથી જવું પડશે કે અમારા પરથી જવું પડશે. શું એવા પ્રકારના કોઈ કૃત્ય કર્યા હતા? તો જો આવા કૃત્ય કર્યા હોય આને અડચણરૂપ કહી હું પોતે કહીશ, અને જો આવા જ અડચણોમાં આ જે જાગૃત નાગરિકો હતા તો તમે તે સ્થળો પર કેમ ફૂટેજ દર્શાવે ન બનાવ્યા, કેમ ત્યાંના સોશિયલ મીડિયા પર? આજ એકવીસમી એકવીસમી સદી છે અને આ એકવીસમી સદીમાં નાનું અમથું જ્યારે એક્સિડન્ટ પણ થાય છે ત્યારે લોકો એ વ્યક્તિને દાક્તરી તપાસ પછી અપાવે છે, પહેલાં વિડીયો બનાવે છે અને પછી એ હોસ્પિટલ કે સારવાર લેવા માટે પહોંચાડવામાં આવતો હોય છે. તો તમારી સાથે આટલા મોટા જે અવરોધો થયા, તમારા કામમાં જે આ લોકો અડચણરૂપ બન્યા, તો તમે એ લોકો સમક્ષ કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી, કાયદાકીય જે કાર્યવાહી કરવાની થતી હતી તે ન કરી? કેમ તમે સો નંબર છે, એકસો બાર નંબર છે, જે ન્યાય કરવા માટે પોલીસ બેઠી છે, સરકાર બેઠી છે, કેમ એવા વ્યક્તિઓ સુધી તમે ન પહોંચ્યા? ક્યાંક ને ક્યાંક તમે પણ એટલા જ ગુનેગાર છો કે તમારી સાથે જ્યારે કોઈ કોઈ વિકાસના કામો કરી રહ્યા છો ને એ કામોમાં કોઈ અડચણરૂપ થાય છે ત્યારે તમે એ વ્યક્તિનું ખોટી આર્ગ્યુમેન્ટમાં તમે પણ એટલો સપોર્ટ આપો છો. તમે એવા તો શું એમના હાથ નીચે બંધાયેલા હતા કે તમે પોલીસને પણ જાણ કરવાની કોઈ જરૂરત ન સમજી. કોઈ પણ પંચાયત હોય, કોઈ પણ સ્થળ હોય, કોઈ પણ જિલ્લો કે તાલુકો હોય, વિકાસના કામો થયા હોય કે વિનાશના કામો થયા હોય, એ જે સ્થળ હોય છે એ સ્થળ પોતે જ તે કામોનું જીવતું જાગતું નજરાણું અને સબૂત બને છે. દ્રશ્યો હંમેશા ચીખી ચીખીને બોલતા હોય છે કે તેનો વિકાસ થયો છે કે વિનાશ.
આ તો જે સરપંચો છે, જે પ્રતિનિધિઓ બન્યા છે, એ પ્રતિનિધિઓએ ક્યાંક ને ક્યાંક જનતાની આંખોમાં એ છાપ ઊભી કરી કે તમે ખરેખર જો કાર્ય કર્યા જ હતા તો તમે જે ટેક્સ ચૂકવી રહ્યા છો ને ટેક્સમાંથી જે સરકારી અધિકારીઓ પગાર લે છે એ અધિકારીઓ ત્રણ ત્રણ લાખની ખુરશીઓ તોડે છે, એસીઓમાં બેઠા છે, ત્યાંથી તેમને ઊભા કરો ને સ્થળ તપાસ કરવા માટે બોલાવો અને એ જ વસ્તુને મીડિયા સમક્ષ દર્શાવો કે ભાઈ અમે આ લોકો અમે આ કામ કર્યા છે અને અમારી સાથે જે ગામના જે જાગૃત નાગરિકો છે એ ખોટી દાદાગીરી કરી રહ્યા છે. કેમ સ્થળ પર તમે કોઈ પણ અધિકારીને ન બોલાવ્યા? ખરેખર જો તમે કામ કર્યા જ હોત, જો ગામનો વિકાસ કર્યો જ હોત, તો તમારે અધિકારીઓને સ્થળ તપાસ કરવા માટે બોલાવવાના હતા અને એ સ્થળ તપાસના દ્રશ્યો એમની જાતે જ ચીખી ચીખીને બોલતા કે અમારો વિકાસ થયો છે કે વિનાશ. તમે તો તમારી જનતાની આંખોમાં જાણે ધૂળ ઝોકવા નીકળ્યા હોય તેમ પોતે જ જઈને વડી કચેરીએ તમે જે આવેદન આપવા ઊભા થયા છો એ આવેદનમાં જનતા અનેકો સવાલ કરી રહી છે કે ખરેખર આ લોકોએ કામ કર્યા હતા તો પછી આ લોકોએ સ્થળ છોડીને જવાની ક્યાં જરૂરત હતી? સ્થળ પર જ અધિકારીઓને બોલાવી લેવા હતા ને. અરજદાર અને અધિકારીઓ જો સાથે જ આવી જતા તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું હતું. પરંતુ આ તો ચોરી તો ચોરી, ઉપર સે સીના ચોરી એવી વાત થઈ. વિકાસના કામો જોવા જઈએ તો કાલોલ તાલુકાનું વેજલપુર ગામ, જેનું નામ વૈજનાથ મહાદેવ મંદિર પરથી પડ્યું અને આજે વૈજનાથ મહાદેવ મંદિરની આસપાસ ખૂબ મોટો વિસ્તાર જે વસ્તી ધરાવે છે, એ વિસ્તારના જે લોકો છે એ લોકોને ગંદકી ભર્યું જે નાવા ધોવાનું જે પાણી હોય છે એ પાણી નીકળવા માટેની કોઈ વ્યવસ્થા નથી. ત્યાં એ જે રોડ બનાવવામાં આવ્યો પણ એ રોડની નીચેથી જે ગટર લાઈન બનવી જોઈએ હતી એ ગટર લાઈન ન બની, જેના કારણે બે હજાર પચીસનો શ્રાવણ મહિનો અને આ શ્રાવણ મહિનામાં ત્યાં જે ભજન કરવા માટે આવતી જે મહિલાઓ છે એ મહિલાઓને કોઈ રાજકારણ સાથે કોઈ પણ પ્રકારનો કોઈ લેવા દેવા નથી. વેજલપુરમાં તમે જે આક્ષેપ લગાવ્યા હતા કે કોંગ્રેસના જે વ્યક્તિ છે, અપક્ષ ઉમેદવાર છે કે કોંગ્રેસના વ્યક્તિઓ છે, તેમને જ અમારા કામમાં તે લોકો અવરોધ ઊભા કરે છે, ગ્રાન્ટો પડી હોય તો આ ગ્રાન્ટોને આ લોકો નો યુઝ કરવા નથી દેતા. તો આજે ભજન મંડળની જે મહિલાઓ છે એ લોકોએ પણ તમારા કામમાં અવરોધ ઊભા કર્યા હતા.
એ વ્યક્તિઓ મંદિર પર ફક્ત ને ફક્ત દર્શન કરના કરવા આવનારી જે વ્યક્તિઓ હતી એ વ્યક્તિઓએ પણ તમે જે કરેલા વિકાસના જે કાર્યો હતા એ કાર્યો વિશે શું કહ્યું એ સાંભળો તમે જ તમારા કાનોથી.
શું સમસ્યા તમારા મંદિરના વિસ્તારની?
મંદિરના વિસ્તારની જો શ્રાવણ મહિનો ચાલે છે, અમારે મંદિરે આવવાનું દરરોજે હોય છે, ભજન કરવા આવીએ છીએ, દર્શન કરવા આવીએ છીએ. રસ્તામાં બહુ જ મોટા મોટા ખાડા ભરાયેલા છે, પાણીની સમસ્યા બહુ જ છે, પાણી ભરાઈ રહેલું છે, અમારાથી નીકળાતું નથી.
ત્યાં ગટર બનાવેલી છે વિસ્તારમાં?
ના, નથી બનાવેલી.
તો આ રોડનામાં ખાડા ટેકડા જેવું દેખાય તમને કંઈ?
હા, ખાડા તો ભર છે ને પાણી અંદર ભરાઈ રહેલું છે. અત્યારે અમે આવીએ છીએ ઢીચણસમા પાણીમાં ઉતરીને મંદિરે દર્શન કરવા જઈએ. આ બધું પાણી ગંદુ અહીંયા ગાડી ભેગું થાય છે, તો પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે, અમે કેવી રીતે ગંદા પગ લઈને મંદિરમાં જઈએ? પહેલા રોડ બનેલો હતો પણ બધા ખાડા ખપચા થયા છે. હવે અમારી એવી માંગ છે કે ફરીથી વ્યવસ્થિત રોડ બનાવે અને ઉપર એક બ્રિજ બનાવે, તો અમારા મંડળમાં જે ઉંમરવાળા છે વૃદ્ધ, એ લોકો જેથી કરીને મંદિરમાં દર્શન કરવા જઈ શકે.
આ રોડ ક્યારે બનાવવામાં આવ્યો હતો, તમને ધ્યાનમાં છે કોઈ?
નહીં, એ અમારા ધ્યાનમાં નથી.
તો રોડ તૂટી ગયો છે સંપૂર્ણ?
તૂટી જ ગયો છે. હા,
પણ આમાં જે કામ કર્યું તે વખત લેવલિંગ કરવામાં આવેલ છે કે કેમ આ વિસ્તારમાં તમે?
કશું લેવલ કરેલું છે નહીં.
એટલે ખાલી પાણી મંદિર તરફ જ ભરેલે છે એકલું?
હમ પાણી અહીંયા જ આટલા વિસ્તારમાં જ ભરાય છે, બાકી બધા નીકળી જાય છે.
તો તમે એની કોઈક રજૂઆત સાંસદ જોડે પણ કરવા જવા તે પણ સાંભળવામાં આવ્યું છે.
હા, તે જવાના હતા, પણ હવે પછી બે ત્રણ વાર પંચાયતમાં બી કીધું છે, પણ કોઈએ કર્યું છે નહીં.
તો તમારું નિરાકરણ નહીં તો તમે સાંસદ જોડે જશો અને ઉચ્ચ અધિકારી સાથે પણ જે કંઈ કરવાનું અરજી કરવાનું થશે તે.
હા, જઈશું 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 જઈશું.
શું નામ?
વેજલપુર GramPanchayatની અંદર થોડા દિવસ પહેલા સલીમભાઈ કઠિયા અને બીજા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા જે આવેદન કલેક્ટર કચેરીમાં આપવામાં આવ્યું હતું, એ જે મનરેગાના કામો કે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયેલ છે એ બિલકુલ ખોટું આવેદનપત્ર એ લોકોએ આલેલું છે. અને વેજલપુરની અંદર જેટલા બી વિકાસના કામો થાય છે એમાં અડચણરૂપ આ ખાલી કોંગ્રેસના માણસ બે ચાર જે રહ્યા છે એ જ આવેદનપત્ર આપવા આવે છે વારે વારે અને ભ્રષ્ટાચાર થયો છે એ જ કર્યા કરે છે. આગળ પાછળ તાલુકાની અંદર બધી જ જગ્યાઓ ઉપર એમનો જ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર કરીને બધા ગામોને બદનામ કરે છે. અને વેજલપુરની અંદર એક નંબરનું કામ થાય છે અને કમ્પ્લીટ થાય છે કામો, અને તો બી ભ્રષ્ટાચાર થાય છે. અને વારે વારે અધિકારીઓને હેરાન કરવાનું, જિલ્લાની ટીમો તાલુકાની ટીમો તપાસ કરીને જાય છે અને વારે વારે ચાર ચાર પાંચ પાંચ વાર તપાસ કર્યા છતાં બી એક જ આવેદન આપવા આવે છે કલેક્ટરને, તાલુકામાં ડીડીઓ સાહેબને કે ભાઈ ભ્રષ્ટાચાર થયો છે, ઓછું કામ થયું છે. કામ વ્યવસ્થિત થાય છે તો બી આ લોકોને કશું એ પડેલી જ નથી, સાહેબો હેરાન થાય છે. અને વેજલપુરની અંદર કામ એ કમ્પ્લીટ થાય છે તો બી આખું ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર એમ જ કરી રહ્યા છે. તો અમારી એકલી કલેક્ટર સાહેબને રજૂઆત છે કે અમે જે કામો વેજલપુરના વિકાસના કામો થાય છે વ્યવસ્થિત થાય છે અને ગામના સરપંચ, સભ્યો અને બધાને લઈને આપણે સાથે રાખીને કામ કરીએ છીએ. એટલે મારી વિનંતી છે કે ભાઈ કલેક્ટર સાહેબને કે આ જે અમારું આવેદનપત્ર આપેલું છે એનું જરી નિરાકરણ આવે એ અમારી નમ્ર વિનંતી છે.
શું નામ તમારું?
નિશાંતભાઈ શાહ, વેજલપુર GramPanchayat વોર્ડ નંબર પાંચના સભ્ય અને ઉપપ્રમુખ, KalolTaluka ભાજપ.
છતાં પણ આજે રોડ રસ્તા પર ઘૂંટણ સમાણા પાણી ભરાયા ભરાય છે અને એ પાણીમાંથી ચાલી અને મહિલાઓને મહાદેવ મંદિરના અંદર દર્શન કરવા જવા પડે છે. જે આ આવેદનો આપવામાં આવ્યા એ આવેદન બાબતે અમે અરજદાર સાથે સાથે પણ વાત કરી, અમે અપક્ષના ઉમેદવાર ઉમેદવાર સાથે પણ વાત કરી અને અમે જે ભારતીય જનતા પાર્ટીના KalolTalukaના ઉપપ્રમુખ એવા નિશાંતભાઈ છે એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરી, પરંતુ તેમણે અમારો કોલ ન ઉપાડ્યો. અમારા પ્રતિનિધિએ પણ ફોન કર્યો, પણ તેમને તેમણે પણ જણાવ્યું કે અત્યારે નહીં, પરંતુ અમને જ્યારે જરૂરત લાગશે ત્યારે અમે તમને ઇન્ટરવ્યૂ આપીશું. એટલે ક્યાંક ને ક્યાંક બની શકે કે એમને એવી ભીતિ હોય કે ભાઈ જે તાપણી મેં સળગાવી છે કડકતી ઠંડીમાં, એ તાપણીના અંદર હાથ શેકતા શેકતા ક્યાંક મારા જ હાથ ન દાઝી જાય, એ ભીતિના કારણે કદાચ તેમને અમને ઇન્ટરવ્યૂ આપવું ન ગણકાર્યું હોય, પરંતુ એમના જે વિચારો હતા એ પણ મારે આ વિડીયો અંતર્ગત મૂકવા હતા, પણ તેઓએ અમને ઇન્ટરવ્યૂ નથી આપ્યું. અને જો વિકાસના કાર્યો કરી રહ્યા છે ને તેમાં કયા પ્રકારના વ્યક્તિઓએ કયા પ્રકારના અવરોધો ઊભા કર્યા છે, તો તમે અમે તેમના માટે અલગથી પણ ઇન્ટરવ્યૂ કરીશું. ત્યારબાદ આવીએ ઘુસર GramPanchayat. ઘુસર ગ્રામ પંચાયતમાં પણ સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાનો મહિનો હતો, બે હજાર પચીસનું વર્ષ હતું. જે ઘુસર ગામમાં રોડ રસ્તો બનવો જોઈતો હતો, જે સમયે બનવો જોઈતો હતો, એ પહેલાં જ જે લેબરનો પૈસો હતો એ લેબરનો પૈસો ઉપડી ગયો, પરંતુ ત્યાં રોડ રસ્તાના નામે શૂન્ય હતું. સ્વાભાવિક છે કે જ્યારે ચોમાસાના દિવસો ચાલતા હોય, રોડ રસ્તા ઉપર ખાડાઓ હોય, ત્યારે એક class one class two officer કે સારા ઘરનો વ્યક્તિ પણ જ્યારે ગાડી લઈને નીકળે અને એને ખબર ન પડે કે અહીંયા પાણી ભરાયેલું છે ને નીચે ખાડો છે, તો એ ઉબડખાબડના રોડ રસ્તામાં એની પણ કમરમાં દુખાવો થઈ જતો હોય છે. એવા દ્રશ્યો જ્યારે એક ખેડૂત હોય અને ખેડૂતને રોજબરોજ ત્યાંથી ટુ વ્હીલર લઈને નીકળવું હોય કે ખેતર માટે ટ્રેક્ટર લઈને નીકળવું હોય અને ઘર સામે રોડ રસ્તા ન હોય અને ઘૂંટણ સમાણા પાણી ભરાયા હોય અને કીચડનો પ્રોબ્લેમ હોય, તો એને કયા પ્રકારનો વિકાસ કહેશો? ઘુસર ગામના જે નાગરિક હતા, અરજદાર હતા કરસનભાઈ નજરુભાઈ રાઠવા, એ ભાઈ અમને પહેલા લેખિતમાં ફરિયાદ આપે છે, ત્યારબાદ તેઓ તાલુકા વિકાસ અધિકારી સમક્ષ પણ ફરિયાદ આપે છે અને ત્યારબાદ તેઓએ પંચમહાલ જિલ્લાની વડી કચેરી એવા ડીડીઓશ્રીને પણ આવેદન આપ્યું. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીએ સ્થળ તપાસો કર્યા. સ્થળ તપાસોમાં તાલુકા વિકાસ અધિકારી લેખિતમાં વડી કચેરીએ રિપોર્ટ કર્યો કે અહીંયા કોઈ પણ પ્રકારના આવા કોઈ પણ સડક બન્યા બની નથી અને તેના દ્રશ્યો અમે મીડિયા સમક્ષ મૂકેલા જ છે.
એટલે એ દ્રશ્યો ન બન્યા. જ્યારે રિપોર્ટ ઉપર થયો એટલે રાતોરાત જે કોન્ટ્રાક્ટર હતા એ કોન્ટ્રાક્ટર ભાઈએ આ તાલુકા વિકાસ અધિકારી જે બેન હતા એમણે પણ ખોટા સાબિત કરવાની કોશિશ કરીને રાતોરાત એ જે રોડ રસ્તા હતા એ રોડ રસ્તા પર મેટલ પાથરવામાં આવ્યો, જે સિમેન્ટનો દળ હોય છે એ પાથરવામાં આવ્યો અને રાતોરાત રોડ રસ્તા બનાવવા માટેની તૈયારીઓ કરી. જો નજરુ કરસનભાઈ નજરુભાઈ રાઠવા ન બોલ્યા હોત તો એ ગ્રાન્ટ જવાઈ ગઈ હોત, પરંતુ એટલો બધો નહીં પરંતુ થોડો ઘણો કાયદો જાણતા હતા એટલે એ વ્યક્તિએ સ્થળ તપાસ પણ કરાવ્યા. ગ્રાન્ટો ઉપડી ગઈ હતી લેબરની, એ એમને ખબર પડી એટલે એમણે ડીડીઓ શ્રીને, તાલુકા વિકાસ અધિકારીને અધિકારીઓ સમક્ષ મૂકવા માટેની તૈયારી બતાવી અને તેમણે લેખિતમાં ફરિયાદ કરી. શું આ છે વિકાસ? પૈસા ઉપડી જાય છે, સ્થળ પર કામો નથી થતા, છતાં પણ તમે કહો છો કે અમારા કામમાં અવરોધ થાય છે. ત્યારબાદ બેડિયા, બેડિયાના દ્રશ્યો પર પણ નજર કરીએ. આ રોડને તમે કયા પ્રકાર, આ રોડ પર કયા પ્રકારનો વિકાસ જોવા મળે છે ને કયા પ્રકારનો વિકાસ તમે કહેશો, તમારું ઓપિનિયન આ વિડીયોમાં જરૂર આપજો. આવો સાંભળીએ જે બેડિયા ગામના જે જાગૃત નાગરિકો છે એમણે અને અપક્ષ જે ઉમેદવાર છે સલીમભાઈ કઠિયા, તેમની સાથે જ્યારે અમે વાત કરી ત્યારે તેઓ આજે આક્ષેપ અને પ્રતિ આક્ષેપ, આવેદન અને પ્રતિ આવેદનના વિષયમાં શું બોલ્યા એ આવો સાંભળીએ એમના જ મોઢે.
બધા અંદર ના આવો. સામે વિરોધ પક્ષનું કોંગ્રેસના કાર્યકર્તાનું એવું કહેવું છે કે ભાઈ કામ કરે તો ભ્રષ્ટાચાર કરે એવું કહેવું છે, અને કામ ના થાય, ગ્રાન્ટ પડી રહે સાહેબ, તો એ કામ નથી કરતા એવું, અને વિકાસના કામોમાં વારે ઘડીએ હેરાન કરે છે. બીજા નંબરનું સાહેબ, અગાઉ બી ઘણી વખતે તપાસ થઈ ગઈ છે, ઘણી ટીમોથી ક્લીન ચીટ મળેલી છે, છતાં પણ દર ફેરા ખોટા ખોટા આક્ષેપ કર્યા કરે છે.
કામગીરી તમે
ના સરપંચ
તમે ખાઓ છો
અરવિંદ કાકા.
અમો બેડિયા ગામે પંચાયત ઓફિસે વિકાસના કામો કરવા માટે લિખિત આવેદન અરજી આપેલ છે અને ઘણા ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારી માણસો અને એમના ઠેકેદારોએ અમારા વિરુદ્ધ કે કોંગ્રેસના કાર્યકરો છે તેમ કરીને ભ્રષ્ટાચારની પોલ દબાવવા માટે કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને ખોટું આવેદનપત્ર આપેલ છે. અમે ભ્રષ્ટાચારની તપાસ માગેલી છે. અમે વિકાસના કામમાં કોઈ અવરોધ કરેલ નથી કે કોઈ એમને અટકાવેલ નથી. જે બાબતે કામ કરાવવા માટે અમે આજ રોજ તલાટી તલાટી કામ મંત્રી બેડિયા પંચાયતને લેખિત આવેદનપત્ર આપવા આવેલ છીએ અને આજરોજ ગામના ઘણા માણસો ભેગા થઈને આવેદનપત્ર આપી રહ્યા છીએ.
મારું નામ સલીમ મોહમ્મદ કઠિયા, ત્રેવીસ વેજલપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય.
શું રજૂઆત તમારી છે?
મેં તારીખ સોળ એક બે હજાર છવ્વીસના રોજ જિલ્લા વિકાસ અધિકારીને જે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ આવેલી છે અને વેજલપુરના વિવિધ વિસ્તારોમાં જે કામો મંજૂર બે હજાર પચીસ છવ્વીસ અને બે હજાર ચોવીસ પચીસના જે કામો મંજૂર થયેલા છે, એ કામો ચાલુ કરાવવા અંગે મેં આવેદનપત્ર આપેલ છે. તેમાંથી એક કામ ગુસર રોડ પર સિકંદર પાડવાના ઘરેથી રૂપારેલ નદી સુધીનું ગટર લાઇનનું કામ ચાલુ થયેલ છે.
તમારા ઉપર જે વેજલપુર ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે વિશે તમે શું કહેશો?
કાલોલ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ અને વેજલપુર ગ્રામ પંચાયતના વોર્ડ નંબર પાંચના પાંચના સભ્ય નિશાંતભાઈ શાહ ઉર્ફે લાલુએ જે મારા વિરોધ સોશિયલ મીડિયામાં નિવેદન આપેલું છે એ તદ્દન ખોટું અને પાયા વિહોણું છે. પંદરમાં નાણાં પંચની અંદરથી જે વિકાસના કામો મંજૂર થયેલા છે એ કામો અટકાવવા માટે આજ દિન સુધી મેં કોઈ એવી ખોટી અરજી કરેલ નથી અને હું હું અપક્ષ છું, હું કોઈ પાર્ટીનો માણસ નથી.
જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે વિશે તમે શું કહેશો?
જે આવેદનપત્ર, જે નિવેદન એમણે આપ્યું છે એના પર તપાસ થવી જોઈએ અને મારી માંગ અને રજૂઆત પણ એ જ છે કે એના પર તપાસ થવી જોઈએ. તપાસ થવાથી સાચું શું છે અને જૂઠું શું છે એ પ્રજા પ્રજા સમક્ષ આવી જશે. અને મેં જે મનરેગા યોજનાના પચીસ કામોની તપાસ માગેલી, જેની અંદર ભ્રષ્ટાચાર અને ગેરરીતિ થયેલી, તે અંગે ગોધરા તાલુકા ટીડીઓએ ટીડીઓ સાહેબે તપાસ કરેલ છે. તેનો તપાસ રિપોર્ટ જાહેર કરવા તેમજ સાર્વજનિક સાર્વજનિક કરવા માટે મેં મારા લેટર પેડ પર જિલ્લા પંચાયતની અંદર જિલ્લા વિકાસ અધિકારીને લેખિત આપેલ છે.
શું નામ તમારું?
મારું નામ સલીમ મોહમ્મદ કઠિયા, ત્રેવીસ વેજલપુર તાલુકા પંચાયત સભ્ય અપક્ષ.